આહવા સિવિલ હોસ્પિટલ એટલે ગંદકીનું ઘર. દિવાલો ઉપર દરેક ધર્મના ચિહ્નોની નજદીક પાનની પિચકારીઓથી સુશોભન દેખાઈ રહ્યું છે.
આહવાની સિવિલ હોસ્પિટલમાં ગંદકીનું ઘર. દિવાલો ઉપર દરેક ધર્મના ચિહ્નોની નજીક પાનની પિચકારીઓથી સુશોભન દેખાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલ જેવી જનહિતની અને સંવેદનશીલ જગ્યાએ ધાર્મિક તથા સાંસ્કૃતિક મૂલ્યો દર્શાવતા ભીંતચિત્રો પર પાન મસાલાની પિચકારીઓ મારી દિવાલોને ગંદી કરવાનું કૃત્ય અત્યંત નિંદનીય અને અસહ્ય છે. આવા અસંસ્કારી અને અસામાજિક તત્વો જાહેર સંપત્તિને ખુલ્લેઆમ નુકસાન પહોંચાડી રહ્યા છે અને હોસ્પિટલના પવિત્ર તથા સ્વચ્છ વાતાવરણને ભંગ કરી રહ્યા છે. આવું વર્તન માત્ર ગંદકી ફેલાવવાનું નથી, પરંતુ સામાજિક શિસ્ત, ધાર્મિક સંવેદનાઓ અને જાહેર જવાબદારી પ્રત્યેની ગંભીર બેદરકારી દર્શાવે છે. આવી હરકતોને હવે કોઈપણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં. સંબંધિત સત્તાધીશો દ્વારા તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે, દોષિતોને દંડિત કરવામાં આવે અને જરૂર પડે ત્યારે સીસીટીવી, દંડ અને કાનૂની કાર્યવાહી અમલમાં મૂકવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈને પણ આવી ગંદકી અને અપમાનજનક કૃત્યો કરવાની હિંમત ન થાય. સિવિલ હોસ્પિટલમાં સ્વચ્છતા જાળવવા માટે અધિકારીઓ દ્વારા બોર્ડ તો લગાવવામાં આવ્યા છે, પરંતુ દુર્ભાગ્યવશ એ બોર્ડ માત્ર નામ પૂરતા સાબિત થયા છે. જમીન પર વાસ્તવિક અમલ શૂન્ય છે. જ્યાં સ્વચ્છતા હોવી જોઈએ ત્યાં દિવાલો પાન મસાલાની પિચકારીઓથી, એ પણ ધાર્મિક ચિહ્નોનું અપમાન સાથે લટડાયેલી જોવા મળે છે, જે અધિકારીઓની ગંભીર બેદરકારી અને નિષ્ક્રિયતાનું સ્પષ્ટ પ્રમાણ છે. જાહેરજનના આરોગ્ય અને ધાર્મિક સંવેદનાઓ સાથે સીધો સંબંધ ધરાવતી જગ્યાએ આવી અવ્યવસ્થા રહેવી અત્યંત શરમજનક બાબત છે. બોર્ડ લગાવીને ફરજ પૂર્ણ થઈ ગઈ હોય એવું માનવું એ જવાબદારીમાંથી પલાયન છે. જો દેખરેખ, દંડ અને કાર્યવાહી ન થાય તો આવા બોર્ડનો કોઈ અર્થ રહેતો નથી. અત્યારે જરૂર છે કે સંબંધિત અધિકારીઓ ઊંઘમાંથી જાગે, કાગળ પર નહીં પરંતુ જમીન પર કાર્યવાહી કરે અને દોષિતો સામે તાત્કાલિક કડક પગલાં લે. નહીં તો આ બેદરકારી માટે અધિકારીઓ પોતે જ જવાબદાર ગણાશે.